તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. અને આ પડકારો, આ આકલો જોઈને એવું લાગે છે કે આ બધા હકીકત સરકાર દેવના દીધેલા છે. બાકી આકલો જ ન થાય ભગવાનની કૃપા વિના યાર. ઘણા તો ડાયરામાં એવી રીતે બેઠા હોય જાણે કેમ ખરખરો કરવા આવ્યા હોય ત્રણ પેઢીઓનો. આવો આકલો હોય, આવો પડકારો તમારો હોય ને તો અમને એમ થાય ફેફસા ભલે નીકળી જાય પણ બોલી લેવું છે આજે યાર, એ મજા આવે. અને હવે સાંભળજો, આપના માટે પહેલી ગઝલ સંભળાવું છું આ, કે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. બધા બધાના ચાહક ન હોય યાર, કોઈ સુગમ સંગીતના ચાહક હોય, કોઈ ભજનના પ્રેમી હોય, કોઈ સાહિત્યના પ્રેમી હોય, કોઈ મરદમાણાના પ્રેમી હોય, અમુક અમુક સાલા બાયલાના પ્રેમી હશે યાર. એમ નહીં, આ નાજીદની ગઝલ સાંભળજો કે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું સરકાર, છતાં ભરપૂર લાગુ છું યાર. ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. હવે સાંભળજો, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું. અરે મારે ક્યાં પીવાનું વ્યસન છે યાર. કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું યાર. અને હવે સાંભળજો કે કસોટી પર તો નાઝીર શું ખાલી કાચનો કટકો. જો પરીક્ષા કરવામાં આવે ને કસોટી લે ને તો તો ખાલી કાચનો ટુકડો છું. કસોટી પર તો નાઝીર શું ખાલી કાચનો કટકો, પણ આ તો માની મહેરબાની છે, કોઈ નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. તમે હાવ ખાલી હોય અને દુનિયાને ભરપૂર લાગો તો સમજી લેવાનું કે જગદંબાનો, કૃષ્ણ પરમાત્માનો કે ભગવાનના માતાજીના આશીર્વાદ છે તો તમે દુનિયાને ભરપૂર લાગો. બાકી તમે દુનિયાને ભરપૂર ન લાગો યાર. સરકારની પ્રસાદી છે યાર કોહિનૂર. અને આમ તો પ્રેમ છે ને, પ્રેમ એ ભગવાન સાથે પ્રેમ થયાના દાખલા છે. આપણે આગળ ઉપર પ્રસંગો આવી કહું, આગળ ઉપર આપણે વાતો મારી કરવી છે, બધા સમજદાર છે, એવી કંઈક મર્યાદાની સંસ્કૃતિની વાતો કરવી છે. પણ હું જે આપને કડી કહેતો તો આ દેવના દીધેલા છે એટલે મને યાદ આવે. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. તમે મારું નાક ઘરેણું છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. આવો ત્યારે પ્રેમાળ આવો, તમે આવો આકલો ને પડકારો કરશો તો મને બોલવાની મજા જ આવે સાહેબ. પણ હવે મારે જે વાતો આપણે અહીંથી કરવી છે, ગીતો અહીંથી ગાવા છે, સીટીઓ નો મારો યાર, સીટી મારવાનો થોડો ડાયરો છે, ખાલી પડકારો કરો. સીટીઓ તો કોણ મારે યાર, તમને ખબર સીટીઓ બાર બારોબાર હોય, આ સીટીઓ નો ડાયરો છે ને, આયા તો આકલો હોય ભાઈ. હા ભાઈ, હા હા ખારવા, હા. પણ મારે જે આપને વાતો કરવી છે આયા, મને શરૂઆતમાં આમ તો આ પરગણામાં, માંગરોળ પરગણામાં પહેલો વહેલો આવ્યો આયા ડાયરો કરવા માટે. મને ગીરુભાઈની વાત કરતા કે સનાતન ધર્મને ભગવાન શિવથી માંડીએ અને હિન્દુ ધર્મને જો કોઈ આપણું આખું ભારત બચાવવાનું કામ કરતું હોય છે, પણ ખારવા સમાજ જે છે, આ દરિયા ખેડવા વાળા, એને ભગવાન શિવ ઉપર પ્રેમ બહુ જાજો છે યાર. અને હિન્દુત્વ ઉપર એને પ્રેમ છે. કોના બાપની તેવડ છે કે અમારા હિન્દુસ્તાન હામી મીટ માંડે? આને લાખ લાખ સલામ છે યાર. નામ નથી લેતો કોઈના, પણ લાખ લાખ સલામ ખારવા સમાજને કરું છું યાર. અને હવે હું તો એમ કહું સરકાર કે આજના જમાનામાં, આ યુગમાં, હવે આ કલિકાળમાં ક્યાંક જ્ઞાતિઓના નામ દેવાની જરૂર છે જ નહીં. કોઈ પૂછે તમને દુનિયાના કોઈ પણ હિમાલય, કોઈ પણ છેડે કે અમે ખારવા છીએ, અમે રાજપૂત છીએ, અમે રબારી, અમે ભરવાડ, અમે આહિરા, કહેવાની હવે જરૂર નથી. હવે તો એમ કહેજો કે અમે હિન્દુના દીકરા છીએ, અમે હિન્દુસ્તાનમાં જન્મા છીએ યાર. જો આપણામાં આ નહીં આવે તો ઓલામને આવતા વારે નહીં લાગે, તમે નક્કી કરી લેજો. એટલે મને કીધું કે બહુ થોડી વસ્તી છે. મેં કીધું ભલે ને થોડા હોય, પણ મરદના દીકરા તો છે ને, કોઈનાથી ડગલું થોડું હામું દેવાય. અને જો ભૂલમાં ડગલું હામું દે ને બોટિયું બારી ન કાઢે તો તો ખારવા ખારવા ન કહેવાય ભલા માણા. કારણ કે વટ પ્રેમ છે જે સાંભળજો, હાલડામાં કીધું છે, જનેતાએ જે દીકરાને એક દીકરીને હાલડા ગાતી હોય ને, એ હાલડામાં સંસ્કાર પાયા છે. અને જે બાળકોને એમાં આ બહેનો બેઠા છે એટલે કહી દઉં કે તમારા બાળકો ભણવા જાય ને સરકાર, તો ભણવા જાય તો તમે ક્યાં બેહારો? ઇંગ્લિશ મીડિયમમાં. મારો દીકરો, મારી દીકરી મીડિયમ ઇંગ્લિશમાં વહી ગયા એટલે ઇંગ્લિશ બોલતા શીખી ગયા. નકરું ઇંગ્લિશ બોલવાથી કાંઈ નહીં થાય, સાંભળી લેજો કાન ખોલીને. ઇંગ્લિશ તો ઇંગ્લેન્ડ વાળા બધાય બોલે છે, પણ એને હિન્દુસ્તાનમાં આવવું પડે છે હિન્દુસ્તાનની સંસ્કૃતિ અને હિન્દુસ્તાનની મર્યાદા જોવા માટે. નકરું ઇંગ્લિશ બોલે કાંઈ. અને આ સંત એટલા માટે હું અહીંથી ગાઉં છું કે બધા જે બેઠા, આમાં વડીલો હોય, નાના હોય, બાળકો હોય, માતાઓ, બહેનો બધા બેઠા છે. જ્યારે માતાજીને, ભગવાનને જેને તમે માનતા હોય એને દીવા અગરબત્તી કરવા બેહો ને, તે માની આગળ એટલું માંગજો કે હે માં, સંપત્તિ ઓછી હોય તો હાલશે, માં અમને કદાચ બંગલા ગાડીઓ ન દે તો હાલશે, પણ અમારામાં સદબુદ્ધિ, અમારામાં વિવેક એવો આપજે કે જગતના ચોકમાં અમે હોય કે ન હોય, જગત અમને યાદ કરે. શું કામ કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, એમાં બે ચાર કામ સારા થાય તો ઘણું છે. આવડો મોટો મંડપ નાખ્યો, જે પરિવારે, જે ખારવા સમાજે જબરજસ્ત આયોજન કર્યું, લાખ લાખ સલામ કરવાનું સરકાર મન થાય.
આ જિંદગીના અમુક કામ છે, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, એમાં બે ચાર કામ હારા થાય તો ઘણું છે. ગઝલ તો બહુ મોટી છે, પણ એક કડી આની મને બહુ ગમે છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે. મોત તો ગમે તેથી આવી જવાનું, મારું તમારું કઈ નક્કી છે નહીં. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે યાર, આવી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે યાર. જિંદગી એવી જેવો, અને પ્રેમ કરો ને તો એવો કરો કોકને તમારી ખોટ દેખાય યાર. અને હું તો એ કહું છું કે પ્રેમ કરવો ને એ મરદ માણાનું કામ છે, રાકાથી પ્રેમ ન થાય. એ તો જેની કાળજું હોય ને, જેનું છપ્પન એ પ્રેમ કરી શકે યાર. એટલે આવો હાકીમ જેવો ડાયરો છે ત્યારે માતાજીને પ્રાર્થના બધાને કહું છું એટલી કરજો કે એમાં એવી સદબુદ્ધિ, એવો વિવેક, એવું ડિસિપ્લિન આપજે કે દુનિયામાં અમારી નોંધ લેવાય. એ માટે ભગવતીના છેલ્લા છંદમાં આગળ ઉપર વાતો કરવી છે, પણ માને પ્રાર્થના કેવી કરવી છે કે હે જગદંબા, એ માતાજી, એ જોગમાયા, શું કીધું આમાં? મારી રીધિ દે સિદ્ધિ દે યચનાવની ધી દે બંસુ મે બુદ્ધિ દે બાગબાની. મારી રીધિ દે સિદ્ધિ દે યચનાવની ધી દે બંસુ મે બુદ્ધિ દે બાગબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચીજ મેં જ્ઞાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, તું જંગમાં જીત દે મા ભવાની, ભવાની. રાવણ સારીખો, રાવણ સારીખો, રાવણ સારીખો, રાજીયો ને પ્રગટ મેરું પ્રમાણ. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પાગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પાગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પાગડા વખાણું. હલાજી તારા હાથ.